આજે વાત કરીશું પાણીના નફા નુકસાન અને નેશની. આમ તો ઉનાળો આવતાની સાથે પાણીની પારાયણો શરૂ થતી થઈ જતી હોય છે, પરંતુ આજનો કિસ્સો તંત્રના પાપે પીડાતા ગ્રામજનોનો છે. જો વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ નેશ ગામની, જે આશરે ત્રણ હજારથી પણ વધુ વસ્તી ધરાવે છે. સાથે સાથે નેશ ગામની એક આગવી ઓળખ પણ છે કે જ્યાં અતિ પ્રાચીન એવા સંકટ મોચન અને કષ્ટભંજન હનુમાનજીનું સુંદર મંદિર પણ આવેલું છે, જ્યાં દર શનિવારે દૂર દૂરથી લોકો દર્શન કરવા આવતા હોય છે. પરંતુ આ મંદિર પાસે આવેલા વિસ્તારમાં, એટલે કે હનુમાનજીવાળા ફળિયા વિસ્તારમાં આશરે બસોથી વધુ પરિવારો રહે છે અને ત્યાં એક તળાવ પણ આવેલું છે. જોકે આ તળાવ પહેલાના સમયમાં વરસાદી પાણીને એકત્ર કરવા માટે ઉપયોગમાં આવતું હતું અને તે એકત્ર થયેલ પાણી આસપાસના વિસ્તારોના લોકો માટે આશીર્વાદ રૂપ સાબિત થતું હતું, જેને લઈને આ તળાવને લોકો હનુમાનજીવાળું તળાવ પણ કહેતા હતા. પરંતુ સમય જતાની સાથે વિકાસની એક લાંબી હરોળ આવી અને આ વિકાસની હરોળ પહેલા નંબરના સ્થાને પહોંચવા માટે આંધળી દોટ મૂકનાર કેટલાક લોકોએ આ જ પવિત્ર તળાવને ગામનો ખાર કૂનો કૂવો બનાવી દીધો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ તળાવમાં ઠલવાઈ રહ્યું છે સમગ્ર ગામનું દૂષિત પાણી, કેમ કે આ તળાવમાં ગામની ગટર લાઇનના છેડા છૂટા મૂકી દેવામાં આવ્યા છે, જેના કારણે આસપાસના રહીશો અને દાદાના દર્શને આવતા શ્રદ્ધાળુઓને તેની દુર્ગંધનો સામનો કરવો પડે છે. સાથે સાથે આ તળાવ એક સમય ત્યાં સ્થાનિક રહીશો અને ખેડૂતો માટે વરદાન હતું, ત્યાં તળાવ હવે રોગચાળો ફેલાવે તેવી ભીતિ લોકોમાં સેવાઈ રહી છે. સ્થાનિક લોકો દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં આ ગંભીર સમસ્યા પર તાત્કાલિક એક્શન લેવાની જગ્યાએ તંત્ર શું હજુ કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તેની રાહ જોતું હોય તેમ લાગી રહ્યું છે. આવો હવે જાણીશું સ્થાનિકો પાસેથી, જે લાંબા સમયથી આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે. Reporter Chirag Patel, India twenty four news, Thasra.
આ તમારું નામ શું છે?
મારું નામ કનુબેન.
કનુબેન, તમે કયા ગામમાં રહો છો?
નેસમાં.
અ, કનુબેન, આ શું સમસ્યા છે? આ પાણી કઈથી આવે છે?
આ પાણી સાહેબ અમારા ઘરમાં પહેલા છે કે ન્યા અહીં શું કર ગટરનું પાણી અમે કઈ ઘર રહીએ? અને આ સરપંચ ગામનો એવો લૂંટતો છે ને તે અમારું કશું માનતો નહીં. બોલો.
નો મંગાત કોણ હે?
રમણભાઈ.
હા, કેટલા સમયથી આ પાણી અહીંયા આવે?
આ પાણી જેનું ગટર લાઈન ચાલુ કર્યું ત્યારનું આ ગંદકીનું પાણી કે અમારા તલાવનું પાણી વાહણ ઘસતા હતા, અમે કપડાં ધોઈએ એવું બધું કરતા હતા સાહેબ. ઢોર પીવા હતા, ગાય બચાવી પીવે ને તો ગટર ત્યાં જાય ત્યાં પીવા. શું કરવાનું?
પહેલા આ તલાવનું પાણી કેવું હતું?
ચોખ્ખું હતું તે વખતે, વરસાદનું પાણી ચોખ્ખું હતું.
અત્યારમાં માખી મચ્છર એવો કશો ઉપદ્રવ થાય છે?
થાય છે જ ને બાપા, બીમારી નહીં તો મચ્છર પેલા પંખાને ગોતતો નહીં સાહેબ. એટલે શું કરવાનું? અને અમારે તો ઘર ન્યા ખાડો ચોડો મોટો ને ઝાડ એવું છે ને તો ઘર પાડે એવું ઝાડ છે, પણ પંચાયત પાડવા દેતી નહીં. શું કરવાનું?
વરસાદના સમયે શું તકલીફ પડે છે?
વરસાદના સમયે પાણી આ બધું હાલે જ એટલે બધી ગંદકી ખરાબ થાય. અમારા ઘરમાં જો ન્યાતા ઘર સમય પહેરી જાય પાણી.
આપની શું માંગ છે?
અમારે તો અહીં ગટર લા- આ ગટર લાઈન બંધ કરો અને આ પાણી ખાલી કરો.
જી, આપનો પરિચય?
પંકજભાઈ.
પંકજભાઈ, આપ કયા ગામના વતની?
અહીં નેસના સામે જ રહીએ છીએ, તલાવની સામે.
જી, શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે ગંદુ પાણીને એનો નિકાલ થતો નહીં, મચ્છરને બધું પડે છે અને એના માટે કોઈ જવાબદારી કોઈ તક લેતું નથી. તો એના માટે આપણે આ જે રસ્તો હતો હનુમાનજી મંદિરને પહેલાં જે પાણી હતું એ સ્વચ્છ હતું, હવે પાણીનો નિકાલ બધું ગંદુ થઈ ગયું છે. હવે પાણીનો નિકાલ થતો નથી. અને પહેલાં જે બધા લેડીઝને બૈરા બધા હતા તે અહીં આગળ પાણી પેલા ભરવાડને બધા પાણીના ઢોર બધા પીવડાવવા આવતા હતા. અહીં આગળ બૈરા બધા કપડાં બપડા બધા ધોતા અને વાસણ બાસણ બધા ધોતા હતા, એ બધું બંધ થઈ ગયું છે.
આ પાણી ગંદુ થવા પાછળનું કારણ શું છે?
આ ગટર લાઈન આવી છે એના માટે આ ગંદુ પાણી છે, એનો નિકાલ જ નથી, અહીંથી કંઈ હટતું જ નથી પાણી.
આસપાસના વિસ્તારમાં કુલ કેટલા લોકો રહે છે, કેટલા પરિવાર?
આસપાસમાં લગભગ બસોથી અઢી માણસો છે અહીંયા આગળ ફરિયામાં, અઢીસો માણસો છે.
અઢીસો.
તેને મચ્છરો પડે છે, મોટા મોટા મચ્છર છે, બાળકો બીમાર થઈ જાય છે, કોલેરો ફાટી નીકળે તો એનું જવાબદાર કોણ લેશે?
આપની શું માંગ?
અમારી એ જ વાણી છે કે અહીંથી આ પાણીનો નિકાલ કરવો જોઈએ અને આગળ સ્વચ્છ પાણી રહેવું જોઈએ.
જી, તમારો પરિચય શું છે?
પરમાર હઠીસિંહ કાભાઈભાઈ નેસ.
અ, શું સમસ્યા છે?
સમસ્યા એ કે આ ગટર લાઇનનું પાણી જે તલાવમાં આવે છે, બરાબર છે, અને એનાથી જે રોગચાળો ફેલાય છે, બરાબર છે, અને આ વધારે વરસાદ થાય તો કદાચ આ પાણી લોકોના ગરમ પહે, એટલે એના એના પાણીના નિકાલ માટે જ કંઈક વ્યવસ્થા કરવામાં આવે તો સારું છે, બરાબર છે.
કોલેરોનું બધું પાણીનો નિકાલ નહીં
જી, આ તલાવ કઈ જગ્યાએ આવેલું છે?
તલાવ હનુમાનવાળા ફળિયામાં જ આવી ગયું, રોડને અડીને જ, બરાબર. અને સાઈડમાં ભાથીજી મહારાજનું મંદિર છે, કાળકા માતાનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે. અને આ પાણી દુર્ગંધ એવું મારે છે, રાતે તો તમને માથું ફાટી જાય એવું
નહેરમાં.
સ્મેલિંગ મારે છે.
અને લઈને કુલ કેટલા વિસ્તારની અંદર આ દુર્ગંધ ફેલાય છે અને બીમારી કશી થાય છે?
આટલા આખા ફળિયામાં છે ને, આ રાતના સમયે તો વાતાવરણ શાંત થાય એટલે બધે સ્મેલ મારે જ છે જો. અને મચ્છરો ઉપદ્રવ થાય છે અને એમાં આ નાના બાળકો છે એવા બધાની બીમારીઓને આવું બધું થાય, બરાબર છે. એટલે આ પાણીનો કંઈક નિકાલ વ્યવસ્થિત રીતે થાય એવું કરવામાં આવે તો સારું છે એમ.
અને ગટર. જી બેન, આપનું નામ શું છે?
રશ્મિકાબેન.
રશ્મિકાબેન, આપ કયા ગામના વતની?
નેસના જ.
હા, શું શું સમસ્યા છે?
કશું સમસ્યા નહીં, આ પાણીનો નિકાલ આવી જાય તો બાળકો બીમાર ના પડે. કોક વખત વધારે ગંદુ થઈ જાય તો બાળકો બીમાર પડી શકે એમ. અને અમે ગંદુ જ છે એમ.
શાનું પાણી છે?
ગટર.
પાણી ગટર લાઈનનું છે.
કઈ જગ્યાએ આવે છે?
આ તળાવમાં જ આવે છે.
તળાવ કઈ જગ્યાએ આવે છે?
આખા ગામનું પાણી એમ બોલો.
હા,
હા, તળાવ કઈ જગ્યાએ આવેલું છે?
હનુમાનવાળા ફળિયા.
આસપાસ કેટલા લોકો રહે છે?
બસો થી અઢીસો લોકો આટલામાં રહેશે.
કેટલા સમયથી આ પાણી આવે છે?
એ તો જ્યારનું કર્યું ત્યારનું જ આવે છે એમ.
આપની શું માંગ છે?
કે અમારે તો એવું કે આ પાણીનો નિકાલ થઈ જવો જોઈએ એવું.